હમ
આ ભૂરી આય તો.
ઓળખી ગઈ પૂછતે હોય ને તો થોડાક હસ્તી લોકો આપણને મળી ગયા હતા. જો ભાઈ, કોણ કોણ ઓળખે? હાલો કોમેન્ટ કરો.
જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં.
નમસ્કાર દર્શક મિત્રો, ગુડ મોર્નિંગ બધાને. સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગમાં. અને જો કે ઓલરેડી તમને આ બ્લોગનું ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે કે આજના બ્લોગમાં શું થવાનું છે. છતાં પણ આ આપણને થોડુંક અમથું જણાવી દેશે ટૂંકમાં. જણાવો.
ટૂંકમાં તમારા ભાઈબંધના લગ્નમાં જવાનું છે,
હમ હમ કોના લગ્નમાં જવાનું છે?
ઓલા પ્રતાપભાઈના.
હમ પત્તુભાઈના લગ્નમાં જવાનું છે. હવે તમને એક ખાસ વાત કહું, પત્તુભાઈએ જો ભાભીનો ફોટો દેખાડ્યો હોય તો ઠીક, બાકી બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, હમણાં તમને બધાને દેખાડી દઉં. કા હું થાય, જો આજ વર વિવાહ છે તો ગેટ ગેટ બનાવ્યો હોય ને તો ગેટે તમને બધાને ખબર જ છે કે અત્યારે ગેટે ફોટા પડ્યા હોય તો ભાઈ કોઈને ખબર વિના તમને ચૂપચાપ દેખાડી દઈશ.
હા,
એના માટે વિડીયોને એક નાનકડી લાઈક કરી દો અને કન્ટિન્યુ બ્લોગમાં બની રહ્યો.
પૈડા ન હોય, મેક્યા હોય એમ કયો
એટલે મેં ક્યાં હોય પડ્યા નહીં, સોરી પડ્યા નહીં, આમ ગેટની એન્ટ્રીમાં મૂક્યા હોય ને એ રીતે ભાઈ શું કહેવાય, ચામડીની જીભ છે એવું કંઈક આવે ને, લપસી જાય.
જે હોય.
તો ટૂંકમાં કહેવાનું એમ થાય છે કે ગેટ ઉપર મેકવામાં આવેલા હોય ને જે એન્ટ્રીમાં ફોટા, એ ફોટા તમને દેખાડે છે એટલે તમને ખબર તો પડી જશે. પણ એના માટે તમારે એક નાનકડી એવી લાઇક કરવી પડશે, ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે, કેમ કે આજે તો જો વરવિવાહ છે, કાલે જાન જવાની છે, તો બધા કન્ટિન્યુ બ્લોગ આવવાના છે. અને હા, ઘણા બધા ક્રિએટર આવવાના છે, ઘણા નવા ક્રિએટર પણ આવવાના છે, ઘણા બધા નવા ક્રિએટર પણ હશે ત્યાં. તો આપણે પહેલી વાર ઘણા ક્રિએટરને મળશું. ચાલો કન્ટિન્યુ બધા બ્લોગમાં બની રહેજો, બધું તમને આજના બ્લોગમાં ફૂલ મજા આવવાની છે. ચાલો હવે આપણે બ્રેજુડી લઈને હાલતા થઈ જઈશું.
હા, હાલો હવે બેહો ગાડીમાં, હાલો મોડું થાય છે હવે.
હમ અને જો જો ખાલી અમે બે જ નથી જતા, અમારો હાળો હોતે આવે છે. કેમ ભાઈ તારે આવવાનું છે? કેમેરામેન. તો એવું બધું છે. ચાલો હવે ઓલરેડી આઈને ઘરે ઘરે નવ વાગી ગયા છે, જવાનું હતું થોડુંક વહેલું, પણ થોડુંક એવું મોડું થઈ ગયું છે, પણ એટલું મોડું તો હાલે. હાલો હાલતા થઈ જવી.
વિશ્વ પગી ગયા છે, ગાડી થઈ ગઈ છે ભૂખી, એટલે જો પગી ગયા છે સીએનજી ભરાવા.
હમ લાઈનમાં રહી ગયા છીએ ઊભા. અને સાથે સાથે તમને છે ને જણાવી દઉં આની એવરેજનું થોડું ઘણું. આ જો ગઈ વખતે ફૂલ કર્યો હતો ને, તો ફૂલમાં જો અત્યારે કેટલી એકસો ને ત્રણ કિલોમીટર હાલેલી છે અને હજુ ચાર પોઈન્ટ ભરેલો છે બાટલો. તો અંદાજે તમને જણાવું ને તો I think કેટલા દોઢસો જેટલી હાલી જાય. એકવાર ફૂલ કરવી ને એટલે દોઢસો હાલી જાય ને સાત સાડા સાત કિલો જેટલો હમાય છે. અને ક્યારેક પ્રેશર વધુ હોય તો આઠ કિલો પણ હમાઈ જાય. તો એ પ્રમાણે છે ને દોઢસો કિલોમીટર હાલી જાય છે. જો અત્યારે લાઈનમાં છીએ વિચ્છા, તો વિચ્છેથી સીએનજી ભરીને ડાયરેક્ટ જવાનું છે પાળિયાદ, પાળિયાદથી પછી પત્તુભાઈના ગામ. મિત્રો તો આપણે પ્રતાપભાઈના ગામમાં પૂગી ગયા છીએ, પણ ઘર મળતું નથી. પણ અહીંયા છે ને ભૂરી મળી ગઈ છે. હા, ક્યાં છે ભૂરી? આ જો દુકાને છે ને ભાગ લે છે.
ઓરે દુકાને હાથ પાડું એને હવે.
ભૂરીને પૂછવી, હાથ કર.
આ ભૂરી આ ભૂરી, એ તો એના ધ્યાનમાં જ છે.
હાથ હાથ કર, જો જો અહીંયા રે જો.
આ ભૂરી આઈ તો
હમ ઓળખી ગઈ? પૂછતો હોય ને
ઓળખી ગઈ હે?
ખોલ.
આન કે ભાઈ આઈ
ઓળખે તું? ઓળખી ગઈ? જો ભાઈ ઓળખે છે પણ અત્યારે બોલતી નથી.
ઓળખે છે, નાય પડે છે, નાય પડે.
કઈ બાજુ ઘર છે તમારું? આ બાજુ.
આ ગાડીમાં બેસ હાલ.
હાલ બેજા. લે જો ભૂરી નથી આવતી હજી, કાંઈ ઓળખે નહીં ને કા?
હા, નજાણું પડે છે.
હમ આમ તો છે ને ભૂરી ઓળખે જ છે, પણ આવી રીતે કાંઈ પહેલી વાર આપણે સામે જઈએ એટલે એવું તો થાય. હાલો ઘરે જઈને મળીએ. ફાઇનલી દર્શક મિત્રો આપણે પહોંચી ગયા છીએ પત્તુભાઈના ઘરે અને અહીંયા છે ને હલ્દીની જે કઈ વિધિ, જે કઈ રસમ હોય ને એ જો ચાલુ છે લાઈવ અહીંયા. પત્તુભાઈ જો જો ભાઈ મુખડું મલકાવે. તો ભાઈ આવી બધી રસમ ચાલુ છે અને એમે પ્રદીપભાઈ બધા છે ને આ બાજુ ચાલુ. મેં તમને કીધું હતું કે હું તમને છે ને ભાભીના ફોટા દેખાડીશ, તો ચાલો ફોટા દેખાડું. ये देखो, मैं इसकी बात कर रहा था, यहाँ पर मैं आपको फोटा दिखाने वाला था। દેખ લો ભાઈ, પ્રતાપભાઈ અને ભાભીનો ફોટો જોઈ લો. હમ અહીંયા પૂરી અને પ્રતાપભાઈ છે અને આ બાજુ આ એમના ભાઈ અને ફૂલ ફેમિલી.
તમે જોઈ શકો છો ભાભી અત્યારે શાંતિથી ઊભા છે.
હમ અને આ બ્લોગર જો, બ્લોગર ભાઈ ભેગા થઈને એટલે બધી શૂટ તો કરવું જ પડે.
તમે
તો આવી રીતે છે બધું. અને અહીંયા જો પ્રતાપભાઈ અને એમના મમ્મી અને આ બાજુ ભૂરીની બે ભાઈ બેન અને અહીંયા ગણપતિ દાદા. પડી ગયો ફોટો, આપણે ઊભી ક્લિપ લઈ લેજો. ફોટા બોટા પાડી લીધા, હવે
હા, હવે કાંઈ નહીં, હવે બેહવી, હજી વાર છે.
જમવાનું જ જવાનું વાર છે કા? તો જો ભાઈ અહીંયા ફોટોશૂટ ને એવું બધું હાલે છે. વરરાજાની સાથે બધાય જો ભાઈ બે ગયા છે જમવા. અને પ્રદીપભાઈ પણ એ તો બધું બરાબર છે, પણ વરરાજાને તો યાર એકટાણું જ કરવાનું હોય, તમે ક્યાં કરો?
એ તારે આ નો હોય, આ પાછા આવવા દ્યો.
ના, વરરાજાને જમવાનું જ ન હોય ભાઈ, મને ખબર હોય ને, કેમ કે હું તો આ બધું ગુજરી ગયો છું આમાંથી, એટલે અનુભવ ટૂંકમાં.
અનુભવ હોય તમને.
તો પણ તોય આ જો બેસી ગયા છે. અને આ જો ભાઈ બ્લેક રાની વાલા કેમ છે ભાઈ? બ્લેક રાની આવી પાછી આવી ગઈ ને? હા બસ તો વાંધો નહીં, મેં સપોર્ટ કર્યો હતો. જો ભાઈ કેમેરા વાળા બધા ફોટા પાડે છે ને એવું છે. અને જમવામાં ગુલાબજાંબુ ખમણ અને લાલભાઈ તો કેટલા ભાઈ આપણે જાંબુ ઉપાડી ગયા છીએ.
બધું કહેવાનું ન હોય.
હમણાં શરૂઆતમાં મેં એક ક્લિપ લીધી હતી, તમને દેખાડી દઈશ. રેડી? અત્યારે જો એક જ જાંબુ વધ્યું છે, લ્યો એ પૂરું. કઈ વાંધો નહીં, ચાલો તો હવે બપોરા કરી લેવી અને પછી મળવી. તમે બધા કન્ટિન્યુ બને રહેજો અને મજા આવતી હોય ને તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ના ભૂલતા. મેરેજ રહ્યા ને એ સાઈડની વાત છે, ધંધો પેલા કરવો પડે. જો છે ને બ્લોગિંગ શરૂ, મેરેજ તો થતા હોય ને ન થાય ને એવું બધું હોય, પણ ધંધો કરવો પડે. જો કાં લાલભાઈ? એટલે રાજુભાઈ હોતે આવી ગયા છે. જો રાજુભાઈ ગુલાબજાંબુ ખાજો.
હા જો ભાઈ ગુલાબ જાંબુ જમી કાઢવીને આવતા રહીએ છીએ ભાઈ. હવે થોડોક આરામ માટે, અમારે તો આરામની જરૂર ન હોય પણ એકચ્યુઅલી વરાજાને આરામ આપવો પડે. કાં વરાજા ભાઈ? અચ્છા શું કરો ભાઈ, એડિટિંગ નહીં ચાલુ ને? નક્કી ન હોય ભાઈ.
લાઈવ લાઈવ બેટ મારવાની, લગનની લાઈવ બેટ.
લાઈવ બેટ, લાઈવ બેટ મિત્રો, એ એ લાઈવ બેટ ને એ બધું હોય ને એ બધું સમજી ગયા ને તમે? વિશુભાઈ લાઈવ બેટ નો જરાક શોખ પડી ગયો.
એ મિત્રો નિરાંતે ટાઈમ લઈને એમાં જાજી વાર લાગે, એવું લાંબી કહાની છે.
ટાઈમ લઈને અને હમ અને જો હજી અમુક ક્રિએટર ઓન the way છે. જો આમાં તમે જો જો ભાઈ આવ્યા અમે, એટલે હા જો રોડ રસ્તામાં જ છે કા, એટલે કેમ કેમેરો બંધ કરો છો?
આવશે આવશે, થોડીક વાર લાગશે.
હા વાર લાગશે પણ આવશે મજા એમ ને. હે હમ તો જો ભાઈ બધા ક્રિએટર આવે છે, હમણાં આવી જાય ને એટલે એક એક ક્રિએટર ને મળાવું તમને બધાને. મિત્રો અત્યારે છે ને અમે આવી ગયા છીએ પાળિયાદ. કેમ કે આજે અહીંયા પૂગ્યા ને ત્યારે સાંભળ્યું કે ભાઈ આપણે પ્રતાપભાઈ હાટુ કઈ ગિફ્ટ તો લીધી ને, એટલે પાળિયાદ આવી ગયા છીએ. અને પાળિયાદ જો અહીંયા આપણી ગિફ્ટ પેકિંગ થાય છે, લઈ લીધી છે, હવે પેકિંગ થાય છે કા.
તો કેટલું રખડીને છેલ્લે તો અહીંયા મળી ગઈ.
હમ પાળિયાદમાં પાછી એક જ બજાર છે નાની એવી, એટલે થોડુંક લાગે આપણે પાસે અહીંયા ન હોય ને ક્યારેય. તો જો ભાઈ ગિફ્ટ પેકિંગ થાય છે.
આ ભાઈ પાસે બધી સેવું ને એવું અંદર બધી પડ્યું હતું, એટલે આપણે અહીંથી વૈયા ગયા, કઈ ખબર ન રહી કઈ છે એમ.
હમ તો એવું બધું થાય, કાંઈ વાંધો નહીં. હાલો હવે લઈ લીધી છે, ફટાફટ પાછું ત્યાં જવાનું છે, કેમ કે હવે વરાજાને જવાનું છે ફોટા પડવા માટે. પાળિયાદ આવ્યા હતા આપણે, તમને તો આગળ પાળિયાદ આપણે આવ્યા હતા ને આગળ શું લેવા આવ્યા હતા એ તમને બધાને ખબર જ છે, કહી દીધું. પણ હવે પાછા રિટર્ન પતુભાઈના ઘર બાજુ જતા હતા ને તો થોડાક હસ્તી લોકો આપણને મળી ગયા હતા. જો ભાઈ કોણ કોણ ઓળખે, હાલો કોમેન્ટ કરો. જો કે બધા ઓળખતા છે જગદીશભાઈ.
જગદીશ દેર નથી, આ કેસર કિંગ નથી,
આ kesur king નથી તો આ કોણ છે? કેસુર સિંગર. ઓલા સ્ટોરી હતી કાલે, કેસુર સિંગર
હમસફર.
બ્લોગર ચોકડી સિંગર રાઈટ.
રોગર ચોકડી. હા સુમિતભાઈ શું હાલે ભાઈ, મજામાં?
રામ રામ. મોજ મોજ છે, તમે કેમ? અમે હારે જ છીએ ભાઈ હવારના.
ના એ તો અમે સવારના હારે જ છીએ એટલે એ કઈ હોય ને. આના પાસે રોજ હોય લોકલ. નીલભાઈ
કેમ છે ભાઈ? ગુલાબ, સોરી, વનરાજ હું ભૂલાઈ જાય ભાઈ, ભૂલ માણસથી નથી થાય.
એટલે આપણને મને ખબર છે તમે.
મારું નામ એવું રાખ્યું માંથી ગુલાબ વનરાજ, એટલે ડાઉટ તો થાય ને ભાઈ.
હમ થાય થાય
થાય.
થાય થાય એવું ભાઈ. તો કઈ વાંધો નહીં ભાઈ, હવે ફૂલે ફૂલ મોજ આવવાની છે અને હજી બે ચાર ક્રિએટર આવવાના છે. હાલો બધા આવે ને એટલે બધા હારે મળાવું. તો દર્શક મિત્રો અત્યારે આપણે છે ને આવી ગયા છીએ ફોટોશૂટ માટે. અહીંયા ડેમે એક આવ્યા છે. આ ડેમનું નામ તો એકચ્યુઅલી અત્યારે મને યાદ નથી. બાકી વરાજાના ભાઈબંધો જોવો ભાઈ, ખરપિયો શું નામ છે? ઓકે ભાઈ, જો વરાજાએ આપણને કહી દીધું છે ડેમનું નામ છે સુખભાદર ડેમ. તો ત્યાં આપણે આવતા રહ્યા છીએ ને જો ભાઈ સ્કોર્પિયો બોર્પિયો ને બધું લાગે છે લાઈનમાં અને વરાજો ત્યાં ફોટા પડે છે. બાકી આ બાજુ તમે ડેમ જોવો ને ડેમમાં જો કેટલા ચકલા ઉડે છે, સરસ મજાના પાણી ભરેલું છે. તો આવું બધું છે. હવે અહીંયા વરાજાના ફોટા પાડે છે. હા વીરો ભાઈ ઘોડીએ ચડી ગયો છે, જો ભાઈ જાય છે. હા ઘોડે લઈને ડાયરેક્ટ જો.
વરાજાને પડદો મૂકીને આપણે આ જો આ વરા બીજી વખત ઘોડિયા ચડી ગયો આપણે વનરાજભાઈ. હલો ભાઈ, આવા દો આ બાજુ હવે. આ પદ્મા, એટલે પદ્મા નો કહેવાય. ભાગી ભાગી
એમ તો પણ આવડે છે.
આવડે છે ને.
એટલે મિત્રો, વરાજો એની રીતે વિડીયો ઉતારે અને આપણે જો ભાઈ ઘોડી ઉપર આપણે બીજી વાર, બીજી વાર તો નહીં, આમ તો મારા લગ્નમાં ઘોડી તો નથી. હાલ ભાઈ હાલ હાલ. જો ભાઈ હવે હાંકતા ને એવું થોડું થોડું આવડી ગયું છે. ધીમે ધીમે હાલ તો આગળ આવતો થા. સરસ મજાની. એટલે ફાઈવ એક્સ માં લેજો આગળ જઈને પ્રદીપભાઈ.
ભાઈ ભાઈ આ નવીન હે ને નવાણિયા હે બધાય. જો ભાગીને તો ઘર સુધી ઊભી નથી રહેવાની.
ભાગતી નહીં મારી વાલી.
ભાગી ભાગી
ધીમે ધીમે ધીમે. એમ તો પણ આવડે છે.
આવડે છે ને.
એટલે આડો ઉતારી બ્લોગ.
બીજી વાર છેડ્યા હો કેવો તો
બીજી વાર ના ના મારે નથી ઘોડી.
નથી.
તો આપણે વાળું પાણી કરી લીધા છે અને વાળું પાણી કરીને એક બે નવા ક્રિએટર હોતને આવી ગયા છે. જો કે એને તમને હમણાં મળાવું થોડીક વાર પછી, બહાર બજારે ગયા છે. અત્યારે જો ભાઈ હવે પગે લાગવા જવાનું છે ને, એટલે વરરાજો ભાઈ સાફો બફો બાંધીને રેડી થઈ ગયો છે. અને એકવાર તમે આ બાજુ પણ નજર નાખો, આ જો
એટલે અમારે નો રેડી થવું હોય.
આ તમે જો ઉપર વરાજાએ કેટલા કાગળિયા ઉડાડ્યા ભાઈ. આ બાજુ ગાડી, આખી ગાડી કાગળિયા કાગળિયા કાગળિયા. તો આવું બધું છે ભાઈ ભાઈ ફૂલે ફૂલ. અને આ બાજુ જો ભાઈ ફટાકડા ફૂટે, લઈએ હમણાં ફોટા. જા બસ કેશુરભાઈ ભાગવું જ છે.
બસ નીકળવા હવે, રોકતા વાર લાગી જાય.
અલે હજે સવાર જાનમાં જવાનું એવું કરવું છે.
ના તમે જતા હો, અમારે બીજા લગ્ન છે.
જગદીશભાઈ નો રોકાણો, જવું પડશે.
તમારે બ્રિજોડી કાઢી લ્યો, બીજું શું?
હાલો રસ્તો કરી દઉં, નકર મારી ઉપર છે તમારે જવું કે ન જવું.
નકર નકર એક્સચેન્જ કરતા આવી.
ના ના એવું નથી કરવું.
એવરેજ તમારે જેટલી જ દે છે
પુશ બટન છે ને, પુશ બટન છે ને, તો વાંધો નહીં, એક્સચેન્જ કરતા જઈએ.
તો તમારે નથી, તો પછી
હાલો તો વાંધો નહીં.
એવરેજ તમારે જેટલી જ દે છે.
દર્શક મિત્રો, આપણે બધા ક્રિએટરને તમને મળાવી દીધા છે. ડીજે વાગે છે, અવાજ બહુ નહીં આવતો હોય. અને જો ભાઈ
બહુ આવે છે, કોપીરાઇટ નહીં આવે, વાંધો નહીં આવે. અવાજ બેહી ગયો છે અમારો હવે.
કોપીરાઇટ ન આવે તો સારું છે. બાકી જો જેકભાઈ ને
અરે ભાઈ મ્યુઝિક નાખી દેવું, કોપીરાઇટ આવશે તો હું મુંજાણા.
જસદણ સિટી વાળા જયેશભાઈ અને આ તો આપણે જૂના જાણીતા નીલભાઈ.
બોલે રાખો નકર કોપીરાઇટ આવશે.
એટલે આ પાછું આમાં બોલવું પડે, નકર પછી કોપીરાઇટ આવી જાય. લાલજીભાઈ
લાલજીભાઈ આને એરડ્રોપ આલે, એરડ્રોપ આમાં લે, આમાં આમાં.
જો ભાઈ ફોટા લેવાનું કામકાજ ચાલુ હે.
તો આ બાજુ તમે જો, આ બધા શાંતિથી ઊભા છે, એનો મતલબ કે હવે ફુલેકું થઈ ગયું છે પૂરું, કેમ કે ડીજે બંધ થઈ ગયું છે ને એટલે આ બધા જો શાંતિથી ઊભા. એટલે એટલે આને ક્યાં ગીતની જરૂર છે? એટલે આ પડે આ લોકોને ભાઈ ગીતની જરૂર નહીં, ગીત વગેરે હોત ને ડાન્સ કરે, જોયું ને તમે? તો ભાઈ વરાજો છે ને, જો ભાઈ વરાજો આ બાજુ છે. આપણી પાસે નવો મોબાઈલ છે ને એટલે જો ભાઈ ક્યાંય છે ને તોય ઠેઠ આવી જાય. તો આટલો છેટો છે. અને આની સાથે સાથે આપણે છે ને આજનો બ્લોગ અહીંયા પૂરો કરી દેવી, કેમ કે આજે લાલજીભાઈ આપણે બહુ ધમાલ ને એવું કરી નાખ્યું.
બહુ ધમાલ કરીને હવે બહુ થાકી ગયા છે, તો હુઈ જાય. હજી કામ છે એડિટિંગ ને કેટલું બધું બાકી છે.
હા, જેકભાઈ તો હમણાં ખુરશીમાં બેઠા બેઠા ઝોલા ખાતા હતા, એટલે હવે હું પડશે ને
બસ ઝોલા હું નતો ખાતો.
એવું નથી. તો ચલો કંઈ વાંધો નહીં, બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધું જે કંઈ આવતું હોય ને રીતિ રિવાજ પ્રમાણે કરી નાખજો. હવે સવારે નવા બ્લોગ સાથે મળ્યું ને સવારના બ્લોગમાં બહુ જ મજા આવવાની છે, કેમ કે સવારે જવાની છે પત્તુભાઈની જાન જવાની છે અને આપણે જાનમાં જવાનું છે ને તો બહુ મજા આવવાની છે. ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. એટલે નહીં, આ બ્લોગમાં નહીં હવે.
બનવાનું નથી યાર, હવે બસ આજનો બ્લોગ અહીં સુધી જ. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. Bye bye.